આપ જોઈ રહ્યા છો Spark Today News. સરદાર પટેલ યુનિવર્સિટીના સોશિયલ વર્કના છવ્વીસમાં સ્થાપના દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી છે. વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજન પટેલ અને પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણીએ વિદ્યાર્થીઓને મોટિવેશનલ સ્પીચ પણ આપી છે. સરદાર પટેલ યુનિવર્સિટીના સોશિયલ વર્કના ડાયરેક્ટર પ્રોફેસર શિવાની મિશ્રાએ આજે છવ્વીસમાં સ્થાપના દિવસ નિમિત્તે જ આખા વર્ષ દરમિયાન ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્ક દ્વારા વિશેષ વિવિધ પ્રવૃત્તિઓ નિદર્શન કરતા જ ઉપસ્થિત વિદ્યાર્થીઓને તાળીના ગડગડાટે વધાવી લીધા છે. પ્રોફેસર શિવાની મિશ્રાએ જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં સોશિયલ વર્કની જુદી જુદી પ્લેસમેન્ટ એજન્સીઓના અધિકારીઓનું સન્માન કરાયું હતું. ત્યારબાદ વાઇસ ચાન્સેલર ડોક્ટર નિરંજન પટેલ અને ડોક્ટર પ્રોફેસર શિરીષ કુલકર્ણીએ જ બેસ્ટ સ્ટુડન્ટ એવોર્ડ તેમજ વિવિધ હરીફાઈ વિજેતા અને ઇલેક્શન સિસ્ટમ ઉપર યોજાયેલ ડિબેટ કોમ્પિટિશનના એવોર્ડ શાહનવાઝને આપવામાં આવ્યો હતો. સરદાર પટેલ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજન પટેલે જણાવ્યું હતું કે સોશિયલ વર્કને ગ્રાન્ટ ઇન એડ બનાવવામાં આવે, સાથે કુલકર્ણી સાહેબનું જ મોટું યોગદાન છે. આપણે સાથે મળીને સમાજના નિર્માણ અને રાષ્ટ્ર નિર્માણ કરીએ, સાથે ચૂંટણીમાં બધા જ મતદાન કરે તેવી અપીલ કરવામાં આવી છે. આ એક મોટી જવાબદારી અદા કરવાની હાકલ કરવામાં આવી છે. તે દરમિયાન ડોક્ટર મોક્ષિતા ધાગદરિયા જણાવ્યું હતું કે આજના કાર્યક્રમમાં ફેઇથ ફાઉન્ડેશનના ડાયરેક્ટર સુજાન ખિરચેન, અલ્પાબેન પટેલ, જીએસસીએલના ચીફ મેનેજર રાહુલ ચિત્તે, લિન્ડે એન્જિનિયરિંગ કંપનીના મેનેજર હાર્દિક ભાવસાર, મિત્તલ પટેલ અને એમએસ યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ સહિત અનેક ગણમાન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપ્યું હતું. એમએસ યુનિવર્સિટીના રજિસ્ટ્રાર ભાઈલાલભાઈ પટેલે જ વધુમાં જણાવ્યું હતું.
દરેક વ્યક્તિ મૃત્યુ પામે છે, એમાં કંઈ જ નવું નથી. જન્મે, શાળામાં જાય, ભણે, કોલેજમાં જાય, ભણે, અને અત્યારે જેમ તમે ધમાલ કરી, આટલા બધા અચીવમેન્ટ્સ તમે મેળવ્યા.
Champion of the hundred meter race for girls is none other than
કમ્પેરમાં આપણી લાઈફ બહુ જ સારી છે. આપણે ખાઈ પી શકીએ છીએ, જોઈ શકીએ છીએ, હરીફરી શકીએ છીએ. લાખો લોકો એવા છે જેમની પાસે કદાચ જમવાનું નથી, રહેવાનું નથી. સો એમના કમ્પેરમાં we are we are really enjoying very good life. So be grateful for the life. And at the last, I just would like to say કે explore, learn, okay, be grateful and all the best for your.
May I call Pratibha Purani ma'am.
આજે સરદાર પટેલ યુનિવર્સિટીની જે ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્ક છે, એના છવ્વીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે એક સરસ મજાનો કાર્યક્રમ એમપી પટેલ ઓડિટોરિયમની અંદર રાખવામાં આવ્યો. આપણી સાથે યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર નિરંજનભાઈ પટેલ છે, પૂર્વ વાઇસ ચાન્સેલર ડૉક્ટર શિરીષ કુલકર્ણી છે, અ, professor Shivani Mishra Head of the Department Social વર્કના છે. આપણે વાઇસ ચાન્સેલર સાહેબને પૂછીએ, આજનો આ જે આખો કાર્યક્રમ છે એમાં મુખ્ય સંદેશ શું આપવામાં આવ્યો?
અ, આજે એમએસડબલ્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા આદરણીય કુલકર્ણી સાહેબની વિશેષ ઉપસ્થિતિમાં આ એન્યુઅલ ડેનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓને ખાસ એ અ, સામાજિક પરિવર્તન કેવી રીતે કરી શકાય અને આપણા જે સામાજિક દૂષણો છે એને આપણે કેવી રીતે દૂર કરી શકીએ એ માટેનો એક અ, સંદેશ પ્રાપ્ત કરીએ આપ- આપીએ અને વિદ્યાર્થીઓ આ વસ્તુને ગંભીરતાથી સમજે અને ગંભીરતાથી લઈને સમાજમાં નાના નાના કેવા પરિવર્તન કરી શકાય એ અંગેનું ચિંતન મનન કરે એવો એક મેસેજ છે.
સરદાર પટેલ યુનિવર્સિટીમાં ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્ક એનો સ્થાપના દિવસ, આપણી સાથે ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્કના ડાયરેક્ટર પ્રોફેસર શિવાની મિશ્રા, સુઝાન મેડમ છે ફેથમાંથી અને ચિત્તેજી છે. આપણે મેડમને પૂછીએ કે આજે આજે આખો કાર્યક્રમ હતો એ કેવી રીતે હતો?
અમારું આજે છવ્વીસમો વાર્ષિક ઉત્સવ મનાવવામાં આવ્યો, જેમાં અમે વિકસિત ભારત પર જે આખા વર્ષ અમે જે કામ કર્યું છે તેની અમે આખી એક રિપોર્ટ, એક અહેવાલ પ્રસ્તુત કર્યું. તેમાં અમારા બે જે એલ્યુમનાઈ છે, હાર્દિક ભાવસાર અને રાહુલભાઈ ચિત્તે, જે ચીફ મેનેજર છે જીએચસીએલથી, તેઓએ પોતાના કાર્યકાળમાં કેવી રીતે ડિપાર્ટમેન્ટ ઓફ સોશિયલ વર્કે તેમને મદદ કરી છે અને કેવી રીતે સોશિયલ વર્કને એચઆરના વિદ્યાર્થીઓ આગળ આવી શકે તેની તેને માહિતગાર કર્યા હતા. અમારા દસેક એનજીઓને અમે ફેલિસિટેશન કર્યા હતા, જેઓ એમને આખા વર્ષ દરમિયાન જે જે મદદ કરી છે તેને માટે અમે આભાર વ્યક્ત કર્યો હતો. એમાં શ્રીમતી સુઝેનબેન છે, જે ડાયરેક્ટર છે ફેથ ફાઉન્ડેશનના, તેઓને તેઓને તેઓએ પોતાની માહિતી અને તેઓ જે રીતે અમારા ડિપાર્ટમેન્ટને મદદ કરી છે છેલ્લા દસેક વર્ષથી, તેના માટે પણ અમે અમે આભાર વ્યક્ત કર્યો હતો. એમ દસેક એનજીઓનો આભાર વ્યક્ત કર્યો હતો, પાંચ છ મેડિકલ સંસ્થાઓનો અમને અમે આભાર વ્યક્ત કર્યો હતો. અને અમારા પૂર્વ વાઇસ ચાન્સલર શિરીષ કુલકર્ણી સાહેબ અને હાલના વાઇસ ચાન્સલર શ્રી નિરંજનભાઈ પટેલ પોતાના આશીર્વાદ રૂપ આશીર્વાદ વચન આપ્યા હતા અને આશીર્વાદને માહિતી આપી.
બીજી અને જે મુદ્દાઓ છે કે અમે જે સ્ટુડન્ટે જે કામ કર્યા તેમના કમ્પિટિશન્સ અને એ બધાનું અમે ડિટેલમાં રિપોર્ટ પ્રસ્તુત કર્યો હતો. અને ડિપાર્ટમેન્ટે જે રીતે આખા વર્ષમાં સ્ટુડન્ટના ડેવલપમેન્ટ માટે જે જે કામ કર્યા છે તેનું બી એક પ્રસ્તુત એક અહેવાલ અમે એ બી અમે એન્યુઅલ ડેમાં પ્રસ્તુત કર્યો હતો. અને જે છેલ્લી વાત છે એ કે કેવી રીતે ડિપાર્ટમેન્ટને આગે આગલા પાંચ વર્ષમાં લઈ જવામાં આવે તેની બી અમે ચર્ચા અમારા એલ્યુમનાઈ જે છે રાહુલભાઈ, હાર્દિક ભાવસાર, જે અમારા છેલ્લા અઢાર વર્ષથી અમારી સંસ્થાથી જોડાયેલા છે, તેઓએ બી બી અમને મદદ કરી કે કેવી રીતે ડિપાર્ટમેન્ટમાં તેઓ આગલા પાંચ વર્ષ ક્યાં લઈ જશે અને કેવી રીતે કામ કરશે. એ આખો અમારો વાર્ષિક ઉત્સવનો અહેવાલ છે.